પોળમાં એન્ટર થતાની સાથે જ એક સરસ મજાનો ચણિયો મારા હાથમાં આવી ગયો છે. મલ્ટી કલરમાં બ્લેક કલરનો બ્લાઉઝ આ વખતે trending છે અને બોર્ડર આપેલી છે, પ્રિન્ટેડ બોર્ડર છે. તો 5થી 6 કલર ઓપ્શન છે આમાં. 9 મીટરનો ઘેર છે. તમે જુઓ છો કે બે જણ પકડીને બતાવી રહ્યા છે. chaniyacholi છે પણ એકદમ હેવી કંઈ કેરી ના કરવું હોય તો એકદમ હલકો ફુલકો અને દુપટ્ટો છે એનો મોરપીચ કલરનો, પણ એનો જે બ્લાઉઝ છે એ ખૂબ જ એકદમ ફેશનેબલ છે. બે કલેક્શન આવ્યા છે, અથવા તો તે સ્પેગેટી છે અથવા તો ફૂલ સ્લીવના છે. બ્લાઉઝ છે કોડીથી ભરેલો, કેટલી બધી કોડી છે નહીં? મોસ્ટ પોપ્યુલર વેરાયટી બ્લાઉઝની.